હે ભાઈ, આપણે ગરીબાઈ હતી તો બહુ સોરીઓ કરી લીધી. હવે આપણે આ બધા ધંધા બંધ કરી દેવાય.
ભાઈ, ધંધો બંધ ન કરે ને કે ઓલા ત્રણે એરે આપણે વેર થઈ ગયું હે નાઈન તારી દે હે. પણ હવે ભાઈ જુવાન થયો નાનો, એટલે એના લગ્નનું હવે આપણે વિચારવું પડે.
હા
તો હવે આને આપણે પૈસા દઈને છૂટો કરી દઈએ,
હા
અરે સરદાર, ઈ ધંધો બંધ ન કરે ને ઓલા તઈને વીખી નાખશે.
બરોબર? ભલે મારે આજ પણ અમારે હવે ધંધો બંધ કરી દેવો છે. તો હવે આપણે આ ભેગો બહુ માણસોએ આપણે કામ કર્યું, સારું કામ કર્યું. હવે એને પૈસા આપીને છૂટો કરી દઈએ આપણે. અને આ હથિયાર બથિયાર બધું આપણું હવે હકેલી લઈએ, બરોબર છે? આપી દેવાનો હિસાબ. હવે આપણે મજૂરી કરવાની છે.
ભાઈ,
હવે આપણે હાવ સુધરી જવાનું છે.
અરે તારો હિસાબ ઈ ગાંધી બાપુ કહેવાય, એને નો કોઈ દી સારા કરે.
બગા, તું કેમ મૂંઝાઈને બેઠો છો?
ઓલા ડુગુડા ડાકુ આપણને બહુ માર્યા અને એનો ભાઈ બહુ આપણને બહુ માર્યા.
કેમ? જમીન લઈ લીધી ને એના બદલો વાળવાનો છે. આપણું ગામ મુકાયું.
આપણી જમીન લીધી, આપણા ગામ મુકાવ્યા, આપણી સોરીઓના ધંધા મુકાવ્યા, આપણને માર્યા.
હે પકુડા, અહીંયા
આપણી ગુંડાગર્દી ચાલુ કરવી જોઈએ હવે.
તારી પાસે બંદૂક એક છે ને? હા. આ હું આગળ એક પિસ્તોલ લઈ આવું. પિસ્તોલ.
હવે તું અહીં આવી જાય બે.
પિસ્તોલ નો કહેવાય, પિસ્તોલ કહેવાય. પિસ્તોલ કહેવાય? હા. આને કે મને કઈ શીખવાડ્યું જ નથી. હું ડાકુ બન્યો ને તઈનો.
5000 ની એક વાત છે.
બોલ બોલ.
આ તો કે
ઓલો ડુગુડિયો ડાકુ છે ને, ઈ સુધરી જશે.
હા,
હવે તમારે વેર લેવું હોય ને તો લઈ લેજો હવે વેર.
હાલો, હથિયાર કાઢી લ્યો.
હથિયાર કાઢો.
આપણી બંદૂક ક્યાં ગઈ?
આપણી બંદૂક સોર સોરી ગયો.
હા, ઈ હાલ બદલો લઈ લેવું.
સરદાર, મારી પાસે એક છે.
હલો, હલે ઊભો થા.
મારા પિસ્તોલ લેવા જાય, પિસ્તોલ.
હે ભાઈ, આપણા ભાઈને જોવા આવવાના છે, બરોબર છે? હે ભાઈ, ઓય, આપણા ભાઈને જોવા આવવાના છે. તું થોડોક બેરો છો એટલે બોલવામાં જરાક ધ્યાન રાખજો હો, સાંભળે.
હા હા,
ઓકે.
હે ભાઈ, આપણી પાસે બંદૂક તો એક જ છે.
તમને કહું, મને 20,000 દેવા પડશે, હું તમને બંદૂક લઈ આવી દઉં.
હા તો તું મારો ભાઈ નહીં જા લેતા આવ.
ના ધોડ, 20 ના બદલે 30.
સરદાર, તમારે બંદૂક નથી જોતી ને?
હા, નહીં, હવે બંદૂક નથી જોતી, અમે બધું બંધ કરી દીધું.
નકર તો બંદૂક ભારી જાય ને તો પોલીસ વાળા ફાડી નાખશે હો તમને.
હા, એ વાત હાચી હો.
તો હું હંતાડી જાઉં.
હતાડ્યો હતાડ્યો.
પગારમાં 20 રૂપિયા વધારે આવી ગયા હતા ને પાછા.
અહીં હવે
હા, દઈ દે, બેરો છે ને યાર, માથાકૂટ ન કરતો.
બેરોસી.
હા,
20 રૂપિયા વધારે આ ખોટા ખોટા છે ને. આ રે, 20 રૂપિયા આપી દે.
હાલો, 20 રૂપિયા વધારે હતા ને. હાલો, બેસી જાઓ. હા ભાઈ, તું બંદૂક તારી રીતે હતાડી દેજે ને મને પછી લોકેશન નાખી દેજે.
હા.
10 રૂપિયા 50, 10 રૂપિયા.
હા હા, એ આ વાંધો નહીં.
સરદાર, હવે હું જાઉં છું હંગાડવા.
વેસા.
અરે સરદાર,
લાવ લાવ. ગદ્દાર, તે તારા સરદાર હારે 20 વર્ષ રહીને ગદ્દારી કરી તો તું અમારી હારે કરી હે, એટલે હું તને બંદૂક મારી દઉં. સાથીઓ, આનું કામ તો પૂરું થઈ ગયું છે. હાલો હવે આપણા દુશ્મન પાસે.
अब तो मरेगा चारा कुतना कैसा।
તમે અહીં થોભો એક મિનિટ.
આવો ભાઈ આવો.
વરસ છો કે નહીં?
નહીં ભાઈ.
નથી વરસતો?
નહીં.
માલા ભાઈને જોવા વાળા આવી ગયા. હાલો.
હે, જોવા આવ્યો ભાઈ તમે?
ડાકુ નથી દેખાતા?
હે,
બંદૂક ને જોતો.
આ બંદૂક તો આપણી છે.
સાકુ ક્યાં છે? સાકુ
તારી ક્યાંથી હોય? 20,000 દીધા.
કેને દીધા ભાઈ?
હતો એક લાંબો એવો છોકરો, લાલ કલરનું ટી શર્ટ પહેર્યું હતું, ટોપી હતી, એને બંદૂક મારી દીધી.
ઈ કેમ ગયો? મારી દીધી.
હા.
સારું થયો, મારો દીકરો મારી બંદૂક ચોરી ગયો.
તારી કેમ કે છે?
એટલે ભાઈ તું હું લેવા આવ્યો?
તારી કેમ કે?
લૂંટવા.
મારી હતી, હું આનથી જ યુદ્ધ કરતો, આ સક્સેસ જાય બધે બંદૂક.
ક્યાં છે આનું બિલ?
ભાઈ, આને સોટી નાખો જા.
લા ડાકુની બંદૂકના બિલ ન હોય.
તો કેના હોય?
હા, છોટું બંદૂક માર દો.
માયરમાં શું
અલે
તને ડુગુડા ડાકુના મગજની નથી ખબર હજી.
હે ભાઈ, કેનો છોકરો?
તને
એ ડુગોડા ડાકુ લઈએ તો આયા. હાલ તો
કી
ભાઈ ડુગુડો ડાકુ.
સાકુ વાતું છે
એલા ઓહો,
ભાઈ, સાકુ નથી, દાંતેડું છે.
આ બેરો છે?
દાંતેડું છે દે. હું ભાઈ હું લઈને આવ્યા હતા તમે?
બંદૂક.
એટલે એનું શું કરવાનું છે?
હા, અમે એટલે ધારી તો તમને ત્રણે ને એક એક ગોલીએ મારું હો. હા,
હા,
છે ભાઈ જાઓ, મેં હથિયાર મૂકી દીધા, મારે તમારે એને કોઈ જાતનો ડખો નથી.
હે ભાઈ, પણ
કેમ ભાઈ અમને ફોડલી નાખ્યા?
એટલે અમારી રીતે ગોળી હોસવાડ દીધી હો તમે અમારી.
પોલીસ વાળા અમને કેસ કરે ને અમારી વડી હોજવાડી.
હા
હે?
આમાં એક જ ગોળી હતી.
હે વાહ શાબાશ.
હા,
એ, આયા બીજી બંદૂક છે.
એ, અહીંયા 10 ગોલી, 10 ગોલી. એ ખાલી ગોલીઓ ના પણ અમારી ચપટી પણ છે. મારું નામ છે ભગવત ડાકુ.
કોના છોકરાને લાગ્યું?
આને કહી દે ની
ભાઈ ફેરો હવે કે બોલે નહીં વયસમાં.
છે બેરો છે, બેરો છે.
વૈશમાં નો બોલે નકર કાન ખેંચીને તોડી નાખ દે.
ઓકે.
ઓકે.
હું ભાઈ તમે ડુગુડા ડાકુનું નામ સાંભળ્યું છે?
શું છે? કયો છે ડુગડો ડાકુ?
સાકુ સાકુ તો નથી, દાંતેડું છે.
દાંતેડું નહીં ભાઈ, એને ડાકુ બતાવું છું. આપણું જૂનવાણી હથિયાર ઉપાડવા જો હે, આ ત્યાં સુધી બધા નહીં સુધરે. મારા દીકરા ભાઈરા ખરાબ થઈને આવ્યો છે તો.
સા.
એટલે તમારે શું કરવાનું છે?
તમને મારવાના છે.
તારે તને મારવાનો છે.
એટલે ઓલા હારા હારા નતા ને બંદૂકે માર્યા હો, તારો ઓલો ક્યાં ગયો?
તારે ક્યાં ગયો પગલું પસરવા વાળો?
આવડો એવો ઓલો લાલ ટી શર્ટ પહેરીને આવ્યો તો. હા, એ તો કહો માર
તે મારી નાખ્યો.
હું લારી નાખ્યો ધડ ધડ.
નાખ્યો. હા, એટલે તારો ઓલો ડુગોડો ડાકુ ને તો આમ દાટી દવાય જો ખાડો કરી.
આયા ના આયા.
જોયો જ ને?
કેવા કલર નો હતો?
ધોરા કલર નો હતો.
કલર આમાં પણ એક જ ગોળી હતી, એને તમે પૂરી કરી નાખી છે.
હા.
નડે છે મને આ બંદૂક, નકર તારી ડોકી મળી નાખો. હજી ડુગુડા ડાકુની જરૂર ન પડે.
એટલે આમાં ગોળી ક્યાં ગયા ઓલા નાની?
અરે.
એ ભાઈ, તમારે પાસે જો ને.
એ ડુગુડા ડાકુ પાસે બધું છે.
જોની તો પછી.
ભાઈ, તમારા ધ્યાનમાં ક્યાંય છોકરી છે?
તો ડાકુને છોકરીનું પૂછશો? અમે છોકરીને મારી મારી
છોકરી રાંઢા છીએ એટલે તું છોકરીનું પૂછશો સાલા ખેબડા.
અમારે એક છોકરાનું કરવાનું છે.
હા, તો હું તો
તમે વયા છો ને તો ડુગુડા ડાકુને જો ખબર પડી જાય ને.
મારા ભાઈને મારે.
મારી નાખવાના તે બધાની તાતલી લઈ દેવાની છે.
બસ બસ બસ.
ઓલો ડુગુડો ડાકુ આવે છે ને ભાઈ, તો પછી માથાકૂટ થઈ જાય.
ડુગુડો ડાકુ કોણ?
ડાકુ.
ડુગુડો ડાકુ કોણ?
સાકુ તો નથી, દાંતેડું છે.
આને કે વિશમાં બોલે નહીં.
ભાઈ.
ના, આની પાસે જાદુ છે, આમ કરે તો ધૂળ કાઢી નાખે હાથમાંથી. એ ડુગુડો ડાકુની શું હાલત થાય તું જ કે.
અને મારી પાસે આની ગોળીઓ છે.
તો આપણને
ભાઈ ભાઈ ભાઈ, ઈ નો દેવાય, ઈ નો દેવાય.
પૂરી દઉં.
ઉભા રે, ઉભા રે, ઉભા રે.
નહીં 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 નહીં.
હે ભાઈ, મને આ બંદૂક જોવા દે ને.
નહીં ભાઈ, પેલી એક વાત મારી શરત, એમાં 10 ગોળીઓ છે, એમાં લાગી ન જાય.
ન લાગે.
ગેરંટી મારી જવાબદારી.
તારા બાપા પછી મને કરી નાખે.
એકવાર જોવા દે.
શું કહેશો ને?
નો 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 કરો.
એ જેમાં એ જેમાં.
તારું નામ?
મારું નામ ભગો ડાકુ.
બેરો નથી. અમારી બંદૂકો લાવો.
ના, તમે કીધું તું જેમાં.
હા હા, મારું નામ છે ડુગુડો ડાકુ. હે, એ સાઈડમાં વયા, નકર તને ગોલી શક્તિ નડી જાહે.
ઉભા રહ્યો, એક વાત કહું. હો, તમારી છોકરી જોતી
એટલે હા.
જોતી જ છે ને?
હા હા, આમ કરવાનું જ છે અમારે. હે, તો તમે અહીંયા હું સિંહાસન ઉપર ચડી બેઠા, સાઈડમાં જો. બેહો, બેહો, બેહો.
આમ જો, એ મારી એક વાત સાંભળી.
હા.
મારી છોકરી છે ને, ઉકિયાળામાંથી મળી હતી અને એનો કલર કેવો છે ખબર?
હા હા.
બ્લેક.
છે અમારે વાડીએ જ રાખવાનું છે, કોઈ જોવા નથી આવવાનું.
એનું નામ છે ચીલુડી.
ચીલુડી, ભાઈ ભાઈ, ચીલુડી ના ચીલુડી મેં આવી ગયા. ભલે ચાલે ચાલે તોય મહેમાન હશે.
અમે જઈને બતાવતો હું.
આને લેતો જવો છે.
એ નથી લઈ જાઉં.
આ વાંધો નહીં, નકર નહીં થઈ બેરો છે, આ તો લોચો થાય.
બંદૂક તો આપો ને, કોઈ આપો તો મારો. આ તો નાની જો.
નાની થઈ ગયા છે આપણી પાસે.
અહીં લાવો.
એક વાત. મને છે ને 10 કોળી છે, 9 રાખ કાઢ લઉં ને એક રાખું. હાલે ભાઈ.
જાવ, આમ જો, પાકું કરી નાખજો. એ નાનો પાછો, નકર બંદૂક મારી દે માથામાં આમેથી.
તમે છે ના નહીં. હાલો આપણે આગળ ચાલ. હાલો, અહીંયા હાલો, આપણે અહીંયા બેસીએ. હાલો, ચલો, હાલો, હાલો, હાલો. છે ને, તારા બાપાએ અમને બહુ હેરાન કર્યા. હવે અમને તોડી નાખ્યા.
ખાવા નથી દીધું.
ખાવા નથી દીધું.
જીવો તો આને મારો.
હલો સાથીઓને મારો.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એલા, ઉભા રહ્યો તો ખરા. આગલા પાઠમાં છે ને, મારા ભાઈ તમારી ધૂળ કાઢી નાખશે.
તને અમને તારી કાઢવા દે.
અરે ચાલો, અમે તને કાઢી નાખ્યો. ભલે ડોક મારી નાખો.